હાલ ચાલી રહેલી ટાટ ભરતી સંદર્ભે તો આપણે અવારનવાર વાત કરતા રહ્યા છીએ, પરંતુ આજે એક ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ આવેલી છે શિક્ષકોના સંદર્ભમાં. તો જે માહિતી છે મળતી ન્યૂઝપેપર અનુસાર આપણે વાત કરીએ તો રાજ્યની granted હાઈસ્કૂલોમાં મિત્રો આચાર્યની 40%થી પણ જગ્યાઓ છે ખાલી છે. તો એની માટેની ભરતી ક્યારે છે થવાની છે એ એક મોટો પ્રશ્ન છે. 5200 granted હાઈસ્કૂલોમાંથી 2000 હાઈસ્કૂલ એવી છે કે જેની અંદર આચાર્યની કાયમી નિમણૂક જ કરવામાં નથી આવી. વિસ્તારથી જો મિત્રો માહિતી જણાવી દઉં તો મિત્રો પ્રિન્સિપાલ વગર જ 2000 જેટલી હાઈસ્કૂલ ચાલી રહેલી છે, એટલે એવરેજ આપણે કહી શકીએ તો 40% જેટલી સ્કૂલો છે એ આચાર્ય વિનાની છે. રાજ્ય સરકાર દ્વારા 11 ફેબ્રુઆરી 2011ના રોજ જાહેરનામું બહાર પાડીને granted માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી પોતાને હસ્તક કરી લીધી છે અને શિક્ષણ વિભાગે પ્રથમ તબક્કામાં રાજ્યની granted શાળાઓમાં આચાર્યની પસંદગી કરીને ભલામણ પત્ર સાથે જે તે શાળા સંચાલક મંડળને સંચાલિત શાળામાં આચાર્ય તરીકે હાજર થવા માટે ભલામણ કરી હતી. આ પસંદગીની પ્રક્રિયા સામે ઘણા બધા સંચાલકોને જે આચાર્યની ભરતીના રાઉન્ડ પૂરા થયા, ગાઈડલાઇન રજૂ કરવામાં આવી અને રાજ્યની 5200 granted હાઈસ્કૂલમાંથી 2000 જેટલી હાઈસ્કૂલો છે હાલ પણ પ્રિન્સિપાલ વિના જ છે મિત્રો ચાલે છે. રાજ્યની granted શાળામાં ધોરણ 10 અને 12ની પરીક્ષાના પરિણામો અલગથી તરવાય તો ખ્યાલ આવશે કે 30% કરતાં ઓછા પરિણામ ધરાવતી શાળામાં આચાર્યની જગ્યા ખાલી છે અને ઓછું પરિણામ આવવાનું કારણ વર્ગોમાં ચાલતા શિક્ષણ કાર્ય પર સુપરવિઝન કરનારની ગેરહાજરી હોવાનું સામે આવ્યું છે. તો 12ની પૂર્ણ કક્ષાની શાળાનો દરજ્જો હોવાથી આચાર્ય વગર શાળા છે સંચાલન ધારદાર રીતે ન થઈ શકે અને એટલા માટે સંચાલક વર્ગની એક માંગણી ઊભી થઈ છે કે રાજ્યની granted માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર આચાર્યની નિમણૂક છે કરવામાં આવે. હાલ પણ ઘણા બધા મિત્રોને ખબર હશે કે જેમનો રાઉન્ડ છે આવી ગયો છે, વારો છે આવી ગયો છે, જ્યારે એમને નિમણૂક પત્રકો આપવામાં આવે છે ત્યારે ડીઈઓ દ્વારા કહેવામાં પણ આવે છે કે હાલ કોઈ આચાર્ય નથી તો આપે આચાર્યનું પદ છે ત્યાં જઈને સંભાળવું પડશે. તો કન્ડિશન છે આપણી હાલ સમક્ષ જ છે કે ઘણી બધી જગ્યાઓ ખાલી છે, છતાં પણ ટાટના જે પાસ મિત્રો છે એ તો બેરોજગાર છે કહી શકાય અને જોડે જોડે ઘણા બધા મિત્રો એવા પણ છે કે જે અઢળક અનુભવ ધરાવે છે અને છતાં પણ વયમર્યાદામાંથી બાકાત થઈ જવાના છે. આપ શું માનો છો, આચાર્યની ભરતી છે કરવી જોઈએ સરકારે કે નહીં? ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો.